એટલે ઈ હું પટા ને બટા
જરા જરા લોટ લઈ ને પછી બનાવવાના હોય. બધું છે, હું ખાવું હું ન ખાવું એવું છે.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હું હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો અટાણે તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને મસ્ત મસ્ત તૈયારી થઈ ગયા છે. ને આજ આપણા બ્લોગનું થઈ ગયું છે થોડુંક મોડું, બપોરે બપોરા કરીને જો આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજ થોડું ઘણું કામ વધારે હતું ને એટલે બ્લોગનું કાંઈ મેળ જ ન આવ્યું, એટલે સોરી. અટાણે બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો એટલા માટે. અને જો અટાણે તો વાદળા ફૂલ થઈ ગયા છે ને વાતાવરણ જો આમ મસ્તનું છે, આમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે. જો અહીં પવન ઉડે છે, જો કેવી સીતાફળી હલે છે, તો મસ્ત મસ્ત છે પવન. ને આજ જે વાદળા થઈ ગયા છે ફૂલ આમ ફૂલ, કેમ કે બે દિવસ એક ધારી ઠંડી ફૂલ વધતી જતી ને આજ પાછો તો વાદળા થઈ ગયા છે, વાતાવરણ હાવ બદલી ગયું છે. જો અટાણે પાછો તડકો આવી ગયો, નકર અટાણે ઈ પેલા તો છે ને એકલા વાદળા થઈ ગયા, હાવ અંધારું જ થઈ ગયું હતું. એમ થઈ ગયું કે આપણે ચોમાસું છે એ રીતનું વાતાવરણ થઈ ગયું હતું. અટાણે તો જો આમ બધાય બપોરા કરીને બધાય બેઠા છે ને અમારા નીતિનભાઈ જો ઘડીક આરામ કરે છે ને સંદીપ ને પરેશભાઈ ને એ બધા જો ટેબલા કાપે છે, કેમ કે લોટ આવી ગયો છે આજ. તો ટેબલ કાપવાના હોય, ટેબલ કાપે પછી પટ્ટા મારે, પછી તળિયા બનાવે ને પછી પેલ કાપે ને પછી મથાળા બનાવે ને થઈ જાય પૂરો આપણે હીરો. તો આવી કાકા હીરામાં એટલા બધું હોય. તો જો હીરા સંદીપની ટેબલ કાપે છે ને આપણે અહીં ઘડીક બેઠા છે. હું કહું આપણે અહીં ઘડીક બેઠીએ ને ઠંડો ઠંડો પવન ખાઈએ ને વાદળા થઈ જાય. પછી કેટલા દિવસ પછી વાદળા થાય ને એટલે આમ મજા આવે, પણ આમ પછી વરસાદ આવી કંઈ સારું ન લાગે, કેમ કે ઋતુ પ્રમાણે હોય તો વધારે મજા આવે. પણ આ તો હવે શું કામનું, કેમ કે આજે બધા વાદળા વધી ગયા છે ને જો આપણે અહીં બેઠા છે ને પવન બહુ મસ્તનો આવે છે ઠંડો ઠંડો. ને આજ ઠંડી હાવ ઓછી હતી, નગર તો બે દિવસ બહુ ઠંડી હતી, પણ આજ ઠંડી ઓછી હતી. ને ઠંડો તડકો છે ને તો હું કહું હાલો હવે આપણે ઘડીક અહીં ધાબા ઉપર બેઠીએ. તો જો આપણે બેઠા ને જો આમ પવન કેટલો ઉડો છે અને વાદળા થઈ ગયા છે, હું તમને દેખાડું.
આમ જો કેટલા કેવા વાદળા થઈ ગયા છે ને આમ જો દ્રશ્ય બહુ મસ્તનું લાગે. વાદળા થઈ ગયા છે ફૂલમ ફૂલ. આ રીતના જો તો એકલું વાદળું જ છે ને આકાશ છે, આમ મસ્ત મસ્ત લાગે આજ તો દ્રશ્ય. તો કેટલું મસ્ત દ્રશ્ય લાગે. વાદળા થઈ ગયા ફૂલ. હા, આ કોર પાછા વાદળા નથી, જો કોક કોક છે. તો જો આ શેરી હાવ શાંત છે અટાણે તો બધાય કામે વૈયા ગયા હોય. ને જો અહીંયા ટ્રેક્ટર પડ્યું છે મસ્તનું, અમારા ભાઈનું છે. તો આ ટ્રેક્ટર છે અહીંયા આ રીતનું.
હાલો તો હવે આપણે વાદળાને એવું બધું જોઈ લીધું છે ને હવે આપણે જઈએ છીએ અહીંયા, કેમ કે સંદીપને બધા કામ કરે છે. હવે જાય કામકાજ હાલે છે અહીંયા આજ તો.
હું કામકાજ હાલે આજ? હે કારમાં ઇયરફોન નાખ્યા તે સંભળાતો ને ને હું છું હીરો કોણ એવું છે? જો હીરો કોણ હશે ભાઈ છે એવું છે.
છે લે.
તો અહીંયા અમારા પરેશભાઈ ને બધા હીરા કહે ને હરણ હાલે છે મસ્ત મસ્ત ફૂલ હો ભાઈ. તમે શું કરો?
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે તો ટેબલ કાપવાનું ચાલુ કરી દીધું.
હમ
આજ કારીગરોને છે રજા ને આપણે ટેબલ કાપવા પડશે.
હમ
કાલ કારીગરોને હીરા દેવા પડે કે નહીં, એટલે ટેબલા કાપીએ છીએ.
હમ
કાલ મારાનું ચાલુ.
ચાલમાં પાછું હીરા ગહવાનું. આજ વાદળા કેવા થઈ ગયા બહાર, હાવ એક ધારા મોટા મોટા વાદળા થઈ ગયા છે ફૂલ ને પવન વાહ કેટલો મસ્તીનો આવે એ.
હા, અહીંથી તો અહીંથી એસી જેવો પવન આવે.
હા બહુ મસ્તનો પવન લાગે કા.
હા,
અહીંયા હતા ને વાદળા છે હો સંદીપ,
બારી કેમ દેવાય?
કેના ખબર? જો અહીંયા હતા ને વાદળા છે, વાહે હતા ને વાદળા છે. આ બારી દેવાઈ ગઈ સંદીપ,
ખોલવી દો એને.
ખોલી નાખી ના એ બધા હીરાનું કામકાજ કરે છે. હે સંદીપ, તમે ને પરેશભાઈ હતા ને ટેબલા કાપે? હે પરેશભાઈ, જય માતાજી. હા ટેબલાનું કામકાજ ચાલે છે. કાનમાં ઇયરફોન નાખીને કઈ કંટાળો ન ચડે કા? હાલો ભાઈ, બધાને રજા હોય પણ અમારે પરેશભાઈ ને સંદીપને કોઈ દી રજા ન હોય. હે પરેશભાઈ, ટેબલના હીરા છે કાસા. આ શું છે સંદીપ? બરોબર, આ શું છે?
એ લાળિયું.
લાળિયું. અહીંયા છે હીરા. જો ભાઈ ટેબલા કાપવાનું ચાલુ કરી દીધું છે. તો આમ તો જો વાહ એ સંદીપ, કેટલો મસ્તીનો પવન આવે હે.
પવન તો આવે છે ને બારીએથી.
એટલે તો કહો તો આ બારી છે ને એટલે વધારે ફાયદો લાગે. કેમ લાગે તમને? કોઈને ગરમી ન થાય
ગરમી શું થાય?
એટલે તો કહો આ ઓલું છે એટલે પંખાની ન જરૂર પડે. જો પંખો અટાણે છે બંધ ને આ બધા હીરા ઘહે છે ને વાગી ગયા છે બે. હે સંદીપ, ને આ બધા કામ કરે છે.
હા,
નીતિનભાઈ કઈ જાય
અગિયાર
એવું છે. આ પટાનું મશીન તો બંધ લાગે, પટા બટા ને મારવાના ને?
પટા મારવાના છે, બટાને મારવાના.
હે
પટા મારવાના છે, બટાને મારવાના.
એટલે ઈ હું પટા ને બટા
શું કે પટા બટાને મારવાના ને એમ
પટા બટા ઈ હાચી વાત છે. હું કઈ ઈ હું હા ઈ હાચી વાત છે. પટા બટા કા
કેવું કીધું? પટા બટાને મારવાના એમ.
હું હા ઈ હાચી વાત હો, તમારી પોઈન્ટની વાત છે. બધા તો કામ કરે છે.
લે હમણાં
હું પપ્પા હીરા કહો તો મારા પપ્પા હતા ને હીરા કહો માંડ્યા છે આજ.
હે અહીં તો જો પવન જ એટલો બધો છે. ઓહો, હવે તો આમ જો પપ્પા વાદળું અંધેરું હો પણ. હા મમ્મી, હું ગાંઠિયાનું શાક કરવાનું છે આજ?
તો બકાલામાં કાંઈ નથી આવતું.
હા યાસી વાત છે. આ સારું પણ મારું ફેવરેટ છે મસ્તનું. તો આ જો, હા યાસી વાત છે.
કાયમીના બકાલા શું કરવા?
હું હું નાખ્યું મમ્મી આમાં?
આમાં અજમા, પછી વકાણી, હળદર,
હા હમ હમ
મરચું, નિમક, અજમાન બધું નાખી બનાવી.
હમ જો મારા મમ્મી આ છે ને બનાવે છે વણેલા ગાંઠિયા. કમી વણેલા ગાંઠિયા ને અમારે ના ઢોકળી કે. તો ફેમિલી જો મારા મમ્મી છે ને હાથે હાથે ઓલું કરવાનું ને ગાંઠિયા બનાવવાના. કમી જો આવા કાંઈક ગાંઠિયા બને છે નૂડલ્સ જેવા.
હા
ના છે એનો લોટ, તો ઝીણા ઝીણા લઈને જ આમ ગાંઠિયા બનાવે મારી મમ્મી મસ્તીના હાથેથી. કમી મારો ફેવરેટ બને છે. અહીંયા અમે વણેલા ગાંઠિયા બનાવી કે ને ના મારા બા છે ને એ ઓલો ઢોકળે કે એમ, આને ઢોકળે કે એમ, ચણાના લોટની ઢોકળી. તો ચણાના લોટના જ બનાવવાના હોય કમી. આ ચણાના લોટ ને થોડોક બાજરાનો લોટ નખાય ને એટલે મીઠા થાય કા.
હા
તો મારા મમ્મીએ બનાવવાનું ચાલુ કરી દીધું છે. ને હાલો હવે આપણે મારા મમ્મીની મદદ કરાવવા લાગીએ, કેમ કે આમાં બે જણા હોય ને તો સારું પડે, કેમ કે ઝીણો જરા જરા લોટ લઈ ને પછી બનાવવાના હોય. હવે જો ગાંઠિયા બધા આપણે વણાઈ ગયા છે મસ્ત મસ્ત. જો આવા કાંઈક ગાંઠિયા છે, તો ગાંઠિયા વણાઈ ગયા આપણે. ને અહીંયા થાય છે વઘાર મસ્ત મસ્ત, મરચું અને હળદર ને હંધું નાખીને કમી રાઈ નાખીને વઘાર કરે છે મારા મમ્મી. મારી મમ્મી શાક બનાવે છે. હાલો હવે આપણે જવું છે સોલો હળગાવા, તો રોટલા બનાવવા માંડીએ હટાહટ. હવે તો અંજવાળું લાટશે પણ વહેલા હાર બનાવી નાખીએ. હાલો જો શીકું આવી જશે, આમાં પાકલ છે કે નથી? હમે પાકલ છે કઈ? અંદર જોવું જોઈએ.
પંદર કે
જેડું હો મમ્મી, મમ્મી જો જેડું હાલ્યો પાકી ગયેલું છે. જો શીકું મસ્તનું પાકી ગયેલું છે, તો આવો બધાય શીકું ખાવા. તો જો કેટલું મસ્તનું છે. તો જો વાળો કરવા બેસી ગયા છે ને વાળોમાં આપણા ગાંઠિયા બની ગયા છે. હું તમને દેખાડું કેવી રીતના દેખાય ને કેવી રીતના બનાવ્યા.
શા ને ખાવી આવવાની.
તો આ છે અમારા ગાંઠિયા, જો મસ્ત મસ્ત છે, મારા ફેવરેટ છે હો.
પકડાઈ જાય.
ચણાના લોટના અને બાજરાના લોટના છે આ, કેટલા મસ્તીના છે. ને આજે આવી ગઈ છે દાબેલી, જો કેટલી મસ્તની લાવ્યા છે. તો આજ સંદીપ લાવ્યા છે દાબેલી.
તમારે નથી ખાવું?
ના છે મસ્ત મસ્ત ચટણી, જો ખાટી મીઠી ને બાજરીના રોટલા.
મારું ઉપાન નહીં, ઉપાન નહીં, ઉપા રેવા જ બહુ.
જો બધાય વાળું કરવા બેસી ગયા છે. હે સંદીપ?
હા, હાલો બધા વાળો કરવા.
હા, તો જો બધાય વાળું કરે છે.
આપણે તો તો ઓળો.
તમારો ઓળો છે. હાલો, આજ તો એક ધારું બધું બદલું બદલું છે.
હા,
સંદીપને તો જો ઓળો છે ખાવાનો કા.
હાલો બધા વાળો કરવા.
હા, તો ઓળો છે, ગાંઠિયા છે, દાબેલી છે. તો હાલો હવે બધાય વાળું કરવા આવો. આજ તો બધું અલગ અલગ છે ને લાડ બધું છે, હું ખાવું હું ન ખાવું એવું છે બધું. તો આવો બધા તમે વાળું કરવા. હાલો, તો હવે આપણે આવી ગયા છે ધાબા ઉપર ને ધાબા ઉપર હજી બધા અટાણે થોડું ઘણું કામકાજ છે એ કામકાજ કરે છે. ને તો ઠંડુ વાતાવરણ અટાણનું પાછું થઈ ગયું છે ને દિવસના તો વાદળા હતા, તો આવું બધું કાંઈક છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક અહીંયા સુધી હતો. તો તમને આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવીજો. ને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે પાછા મળશું આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો.